ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે અમારો આજનો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને મનને જો આજે સવારે છે ને વહેલો ઉઠ્યો હતો, એટલે એણે મસ્ત ચા નાસ્તો, ચા નહીં પણ એ દૂધને બિસ્કિટ ખાય છે, ખાઈ લીધું હતું અને ખાઈને પાછો સૂઈ ગયો હતો. અને પાછો અત્યારે જો એ ક્યારનો અમે રીલ્સ બનાવતા હતા ને એટલે એ જાગતો હતો. એને જોવું હોય કે મમ્મી લોકો શું કરે છે, એટલે અમારી સામે જોતો હોય. અને હમણાં હવે જમવાનો ટાઈમ થશે એનો. પણ હું ખાસ આજે એ વાત વાત કહેવાની છું કે આપણે હમણાં બે ત્રણ દિવસ પહેલાં એક વ્લોગ મૂક્યો હતો મનનો, અને એમાં મેં જણાવ્યું હતું કે લોકો આવું આવું કહેતા હોય છે આવા બાળકોવાળાનું. તો તમે બધાએ બહુ સરસ સરસ કોમેન્ટ કરી છે અને તમારી કોમેન્ટથી અમને સારી હિંમત મળે છે અને અમને એવું થાય છે કે ના ભાઈ, અમે આ વ્લોગ બનાવીએ છીએ, વિડીયો બનાવીએ છીએ, એના માધ્યમથી ઘણા બધાએ અમને કીધું છે કે બેન અમારે પણ આવું બાળક છે, અમારે આવી બેબી છે, અમારે આવો ભાઈ છે, એટલે અમને ખબર પડે છે કે અમને કેટલી તકલીફ પડે છે. તો સાચી વાત છે, જેને હોય એને તો ખબર જ છે કે કેટલી તકલીફો પડે છે આવા બાળકને લઈને. અને ખાસ કરીને ત્યારે તકલીફ પડે કે ક્યાંક જવાનું હોય. અત્યારે હવે પ્રસંગ આવે, કોઈના ઘરે જવાનું હોય, ત્યારે અમારે એવું થાય કે જો ઘરનો અડીન બહુ અડીન પ્રસંગ હોય તો એને લઈને જઈએ ને તો પણ મારે તો એવું જ થાય કે એને લઈ અને એનું ખાવાનું પીવાનું, એને સાચવવાનો, એને લઈને એક બાજુ બેસવાનું, એટલે એની પાછળ જ મારે રહેવું પડે. અને મૂકીને જઈએ તો ઘરે રાખે કોણ, એ તકલીફ થાય બધાને જવાનું હોય એટલે. તો એ રીતે એક ભાઈએ મને કોમેન્ટ કરી છે આમાં, એમનું નામ છે કાનજીભાઈ ચાવડા પરિવાર કરીને છે, અને એમને આવો આવું બાળક છે. અને હું એમના વિડીયો પણ જોઉં છું, એમની યુટ્યુબ પર પણ ચેનલ છે અને ફેસબુકમાં પણ છે, અને હું એમના વિડીયો જોઉં છું. એમનું બાળક મારા કરતાં પણ વધારે ખરાબ પરિસ્થિતિનું છે અને એમણે લખ્યું છે કે સોળ વર્ષથી અમે સેવા કરીએ છીએ અને અમારે ઘરે એક જણાએ તો રહેવું જ પડે છે. તો સાચી વાત છે કાનજીભાઈ, જેને પણ, હા કાનજીભાઈ જ નામ છે, તો જેને પણ આવું બાળક હોય ને એને તો એવી જ પરિસ્થિતિ થાય કે ક્યાંક જવું હોય તો આ બાળકને મૂકીને ક્યાં જઈએ, કઈ રીતે જઈએ. એટલે પહેલો પ્રશ્ન તો આપણી માટે એ જ હોય છે કે બહાર ઘણા લોકો પાછા એવું બી કહેતા હોય કે જો અમારા ઘરે પ્રસંગમાં આવ્યા નહીં, પણ ભાઈ અમારે આવવું હોય, અમને શોખ થતો હોય બધે જઈએ, પણ આવા બાળકને મૂકીને ક્યાં જવું અને લઈને જઈએ તો. અને હા, બીજી વસ્તુ એવી પણ કહેવાની કે આવા બાળકોને લઈને ઘણા બધાએ ચેનલ બનાવી છે. હું જે પ્રમાણે કહું એ પ્રમાણે પેલા કાનજીભાઈ કરીને છે, એમની ચેનલ મેં યુટ્યુબ પર પણ જોઈ છે અને ફેસબુકમાં પણ હું એમને જોઉં છું. તો મેં એમને લાઈક પણ કર્યા છે અને સબસ્ક્રાઈબ પણ કર્યા છે. અને ઘણીવાર એવું હોય છે, ઘણા એવું વિચારતા હોય છે કે આવા છોકરાઓને, મારે કોમેન્ટ આવી હતી, લાઈવમાં કોમેન્ટ આવી હતી જ્યારે અમે યુટ્યુબમાં લાઈવ થયા હતા ત્યારે, કે તમે આ છોકરાને રાખી અને ફેમસ થવા માંગો છો. તો ભાઈ ફેમસ થવાનું ના હોય. કદાચ તમારી એક લાઈક, એક સબસ્ક્રાઈબ અને એક કોમેન્ટથી કદાચ એ લોકોને પૈસા મળતા હોય, પાંચ પૈસા કમાતા હોય, તો આપણને શું વાંધો છે? લોકો મંદિરોમાં દાન કરે છે, બધે દાન કરે છે, દાન પુણ્ય કરે છે, તો તમારા જોડેથી એ પૈસા નથી માંગતા. ખાલી તમારે એક લાઈક અને સબસ્ક્રાઈબથી જો એમને પૈસા મળતા હોય તો પેલું કહે છે ને કે આંગળી ચીંધ્યાનું પુણ્ય છે, તો એ પુણ્યનું જ કામ છે. એટલે તમે ભલે લાઈક કર્યું ના કર્યું એક બાજુ ગયું, પણ આવી કોમેન્ટ તો ખોટી ના કરશો કે ભાઈ આવા બાળકોને આગળ કરીને ફેમસ થવા માંગે છે. અને એટલે ત્યારે બી એમને જવાબ આપ્યો હતો અને અત્યારે પણ હું કહું છું કે હું જ્યારે વિડીયો જોઉં ત્યારે આવા કોઈ હોય ને કોઈના આવા વિડીયો, તો હું તરત જ સબસ્ક્રાઈબે કરી દઉં છું, લાઈક કરી દઉં છું. અને આપણે પણ એટલું તો રાખવું જોઈએ કે ભાઈ એ એ આવા બાળકોને રાખે છે. આજે હું જ છે તો મારે પહેલાં મન નહોતો ને ત્યારે હું બહાર કામ કરતી હતી, બહારનું મતલબ સિલાઈ કામ કરતી હતી, મને બધું આવડે છે. પણ અત્યારે જો આને રાખીએ છીએ એટલે ઘરમાં આપણે બીજું કામ નથી કરી શકતા, તો આવા બાળકોને લઈને એ કદાચ બહાર ના જઈ શકતા હોય અને ઘરે બેઠા આવી રીતે ચેનલમાં કંઈક કામ કરતા હોય, તો આપણા સપોર્ટથી, મતલબ આપણે એમને પૈસા દેવા તો જવાના નથી, પણ ખાલી એક લાઇક અને સબસ્ક્રાઈબ કરીએ અને એમને પાંચ પૈસા મળતા હોય તો આપણે એ પણ છે ને એક પુણ્યનું જ કામ છે. જે વિડીયોમાં મૂક્યું હતું ને એનાથી મને ઘરે ઘણા બધા, તમે બધાએ બહુ સરસ સરસ કોમેન્ટ કરી, એટલે મને એવું લાગ્યું કે મારે આ વસ્તુ કહેવી જોઈએ કે ભાઈ આવા આવા બાળકો માટે કે કંઈ બી તકલીફ હોય ને કોઈએ બનાવી હોય ચેનલ, તો એને આપણે સબસ્ક્રાઈબ કરીએ અને લાઈક કરીએ અને કોમેન્ટ કરીએ તો સારું. એમને જો આપણા આપણા એક નાના એવા સપોર્ટથી એમની ચેનલ આગળ જતી હોય, આપણે કંઈ દેવા તો એમના ઘરે જવાનું નથી, તો આપણે એક પુણ્યનું કામ કહીએ કે જે ભાઈ આપણા એક સબસ્ક્રાઈબથી એમને જો આગળ કામ એમની ચેનલ વધતી હોય તો આપણે આ કરવું જોઈએ. અને મારી વાત આ તમને સાચી લાગે છે કે ખોટી એ તમે કોમેન્ટમાં જણાવજો. અને હું તમારા બધાની કોમેન્ટ વાંચું છું અને મારે પર્સનલી શું બધાને કોમેન્ટનો જવાબ દેવાનો ટાઈમ ના હોય, તમે જાણતા હશો કે આની પાછળ મારે બીજું બધું ઘણું કામ હોય, તો બધાએ કોમેન્ટો કરી છે એટલે હું બધાનો જે એમણે કરી છે અમારા માટે સારું, મન માટે સારું લખ્યું છે. અને તમે બધા અમારા મનને આશીર્વાદ આપજો. અને તમે બધાએ સારી કોમેન્ટ કરી છે, મન પણ ખુશ થઈ ગયો છે. તો મારા અને મન વતી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમે બસ અમને આવો જ અમારી ચેનલને અને અમારા મનને સપોર્ટ આપતા રહેજો એવી આશા રાખું છું. તો બધાને જય શ્રી કૃષ્ણ મારા.